ફોરેસ્ટમાં ઢોર ચારનાર પાસેથી લાંચ માંગનાર બીટ ગાર્ડ અગિયાર હજારની લાંચ લેતા એસીબીની ઝપેટમાં. જંગલ ખાતાની જમીનમાં પશુઓ ચરાવનાર પાસેથી આરોપી સુરેશસિંહ દિલીપસિંહ બારડ, ઉંમર વર્ષ એકત્રીસ, ચાકલિયા પશ્ચિમ બીટગાર્ડ વર્ગ ત્રણ, રહેવાસી હાલ પેથાપુર, ઈશ્વરભાઈ લબાનાના મકાનમાં ભાડેથી, તાલુકો ઝાલોદના હોય ફરિયાદી અને સાહેદોને જંગલ ખાતાની જમીનમાં કેમ પશુઓ ચરાવો છો તેમ કહી ફરિયાદી પાસેથી વ્યક્તિ દીઠ દંડ ભરવાના બહાના હેઠળ રૂપિયા બે હજારની લાંચની માંગણી. આરોપીઓએ ફરિયાદી પાસેથી ફરિયાદી અને સાહેદો સહિત વ્યક્તિ દીઠ રૂપિયા એક હજાર લેખે કુલ રૂપિયા અગિયાર હજારની લાંચ લેવા સહમત થઈ. ફરિયાદી પાસેથી વારંવાર આરોપીઓ લાંચની માંગણી કરતા ફરિયાદી આ લાંચની રકમ આરોપીઓને આપવા માંગતા ન હોય અને ફરિયાદી આ અંગે ફરિયાદ જાહેર કરતા બે રાજ્ય સેવક પંચોની હાજરીમાં ફરિયાદીની ફરિયાદ આધારે દાંતગઢ ગામે લાંચના છટકાનું આયોજન કરતા આ કામના આરોપી એક સુરેશસિંહ દિલીપસિંહ બારડનાઓએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને લાંચની રકમ આરોપી બે સુનિલભાઈ રવજીભાઈ પારગી, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ફોરેસ્ટ ખાતામાં રોજમદાર તરીકે, રહેવાસી ટોળી ફળિયું, દાંતગઢના ઝાલોદ, જિલ્લો દાહોદને આપી દેવા જણાવી આરોપી નંબર બે નાઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ રૂપિયા અગિયાર હજાર ફરિયાદી પાસેથી સ્વીકારી આરોપી નંબર એક સાથે મોબાઈલ ફોનથી લાંચની રકમ સ્વીકાર્યા અંગેની હેતુલક્ષી વાતચીત કરી બંને આરોપીઓ એકબીજાના મેળા પીપળામાં રહી છટકા દરમિયાન એસીબીની ઝપટે ચડ્યા હતા અને બંનેની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer, Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.